નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાખડી અને રક્ષાબંધનના વિશે માહિતી મેળવીશું અને રાખડી બાંધવાનું શું મુહૂર્ત છે અને હિન્દુ ધર્મમાં શું તેમનું મહત્ત્વ છે તેના વિશે માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વધારે સમય ન લેતા આજનો ટોપિક રક્ષાબંધનનો શરૂ કરીએ. રક્ષાબંધન ક્યારે આવે છે મિત્રો? રક્ષાબંધન શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પંચાંગ અનુસાર આ વર્ષ શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ સવારે ત્રણ વાગ્યાને ચાર મિનિટ કલાકથી શરૂ થઈ રહી છે, જ્યારે તે ઓગણીસ ઓગસ્ટના રોજ રાત્રે અગિયારને પંચાવન કલાકે સમાપ્ત થઈ રહી છે. શું છે મિત્રો રાખડી બાંધવાનો સમય અને કેવું છે મુહૂર્ત? આ વર્ષ રક્ષાબંધનના દિવસે સવારે રાખડી બાંધવાનો શુભ સમય માનવામાં નથી આવતો. શુભ સમય બપોરે બે વાગ્યાથી રાતના સાડા આઠ વાગ્યા સુધીનો રહેશે. જો તમે રાખડી બાંધવા માટે જઈ રહ્યા છો તો તમે દોષકાળ દરમિયાન સાંજે છ ને સત્તાવનથી નવ ને દસ સુધી રાખડી બાંધી શકશો. આ સમય ખૂબ જ શુભ છે. આ વખતે સવારે ભદ્ર હશે, તેથી રાખડી બાંધવામાં આવશે નહીં અને રક્ષાબંધનનો તહેવાર આવવામાં માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે. હિન્દુ સમાજમાં શ્રાવણ પૂર્ણિમાના દિવસે બધી જ બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધી તેની સર્વ પ્રકારની રક્ષા ઈચ્છે છે. ભાઈ બહેનનો આ તહેવાર રક્ષાબંધનનું વચન લઈને આવે છે. એક તરફ જ્યાં બહેન તેના ભાઈને પ્રેમ અને વિશ્વાસથી રાખડી બાંધે છે, ત્યારે ભાઈ પોતાની પૂરી જિંદગી બહેનની રક્ષા કરવાનું રક્ષાબંધનના દિવસે વચન આપે છે. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના માથા પર તિલક લગાવી તેની લાંબી ઉંમર માટેની પ્રાર્થના કરે છે. કહેવાય છે કે એક દોરી જે રાખડી સ્વરૂપે છે તેનો સંબંધ અતૂટ હોય છે. રક્ષાબંધનનો ઇતિહાસ આપણને મહાભારત સમયથી જ જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના કાકી શ્રુતિદેવી એ શિશુપાલ નામના એક બાળકને જન્મ આપ્યો. ત્યારના સમયમાં એવું માનવામાં આવતું હતું કે જેના સ્પર્શથી બાળકનો દેખાવ બદલાય તેના જ દ્વારા તેમનું મૃત્યુ નિશ્ચિત હશે.
એક વખત શ્રી કૃષ્ણ તેમના કાકીના ઘેરે આવ્યા. જ્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી બન્યું. શ્રુતદેવી આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ, પરંતુ તેનું મૃત્યુનું કારણ શ્રી કૃષ્ણના હાથેથી જ થવાના કારણે છે તે ખૂબ જ ચિંતિત થઈ ગયા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી કે શિશુપાલની ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ન આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે શિશુપાલની સો ભૂલો માફ કરીશ, પરંતુ જો તે સો ભૂલ કરતાં વધારે ભૂલો કરશે તો તેને અવશ્ય હું સજા. શિશુપાલ માટે થઈ ચેદી નામનો એક રાજા બની ગયો. એક રાજા હોવાથી ની સાથે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને ખૂબ જ પીડા તેમજ દુઃખો આપતા આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને ચુનૌતી આપવા લાગ્યો. એક વખત તેણે ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી. ત્યારે શિશુપાલે તેની સો ભૂલોની સીમા પાર કરી નાખી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ તેના સુદર્શન ચક્ર દ્વારા તેને સજા આપી. ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ પર ફેંક્યું ત્યારે તેમની આંગળી પર પણ ચોટ લાગી હતી. આથી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, જ્યારે દ્રૌપદીએ તેના હાથ પર પાટો બાંધ્યો, તે મારા કષ્ટમાં મારો સાથ આપ્યો તેવું ભગવાને કહ્યું, પણ તારા કષ્ટમાં તારો સાથ આપીશ અને તેમણે આ રીતે દ્રૌપદીને વચન આપ્યું. જ્યારે કૌરવોએ ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણ કર્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની રક્ષા કરી અને તેનું વચન નિભાવ્યું. આ રીતે રક્ષાબંધનની શરૂઆત થઈ. ત્યારથી જ બધી જ બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને આ પર્વ મનાવે છે.